કે કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા 100 વાર વિચાર કરો એના પ્રોઝ અને કોન્સ વિચારવા લાભ અને ગેરલાભ વિચારવા પણ એકવાર 100 વાર વિચાર કર્યા પછી નક્કી કરીએ કે આપણે આ કામ કરવું છે તો એક કામ આદરવું અને પછી 100 વિઘ્ન આવે ને તો પણ ઊભા નઈ રહેવાનું એટલે પહેલી અગત્યની વાત છે વિચારો હંમેશા મોટા કરવા કે થસે અને થઈ શકે છે અંગ્રેજીમાં એક કહેવત છે સો અ થોટ એક્ટ સો એન એક્ટ હેબિટ એક્ સો એ હેબિટ કેરેક્ટર સો અ કેરેક્ટર રીપ ડેસ્ટિની એટલે કે તમે જેવા વિચાર કરશો એવી તમારી ક્રિયાઓ થશે એ ક્રિયાઓ તમે ગ્રેજ્યુઅલી કરતા થશો એટલે તમારી આદતો બનશે એ આદતો તમે રેગ્યુલર રીતે જીવનમાં કરશો એટલે એ તમારું ચારિત્રનું ઘડતર કરશે અને એવું જે ચારિત્ર એ તમારું ડેસ્ટિની એટલે પ્રારબ્ધ અને ભવિષ્ય ઘડશે એટલે વિચારો મોટા અને અમર્યાદ કરવા પણ સાથે સાથે એ વિચારોમાં સાત્વિકતા જોઈએ તો લાઈફ ઇઝ બ્યુટિફુલ એ વિચારોમાં સ્વાર્થી પણ ન જોઈએ તો લાઈફ ઇઝ બ્યુટિફુલ એ વિચારોમાં અન્યને અડચણરૂપ ન થવાય એવી ભાવના જોઈએ તો લાઈફ ઇઝ બ્યુટિફોલ એ વિચારોમાં અન્યને મદદરૂપ થવાની ભાવના હોય તો લાઈફ ઇઝ બ્યુટિફોલ અમર્યાદ અને મોટા વિચાર હોય પણ દુષ્ટ વિચારો હોય તો એ કોઈ કામના નથી એ આપણને પણ નુકસાન કરે પરિવારને પણ કરે સમાજને પણ કરે અને દેશને પણ કરે અને લાંબા સમયે માનવતાને પણ એ નુકસાન કરે એટલે ડોન્ટ બી એન ઇવિલ જીનિયસ વિચારોમાં સાત્વિકતા જોઈએ પ્રમુખ સ્વામી મહારાજને એક વખત પૂછ્યું કે કયો વિચાર તમારા અંતરમાં હંમેશા રહે છે એમણે કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો હું કહું એન્ડ ધેટ વોઝ મોર ઇન્ટરેસ્ટિંગ કે કયો વિચાર મને ક્યારેય નથી આવ્યો પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો જો આ વિચારોની સાત્વિકતા એમ આપણે અમર્યાદને મોટા વિચારો કરીએ પણ એમાં સાત્વિકતા હંમેશા રાખવી કારણ કે આમે કોઈના પ્રત્યે તમે કુભાવ રાખો કોઈના પ્રત્યે તમે ઈર્ષા ભાવ રાખો તમારા સ્પર્ધક પ્રત્યે એ પાછો પડે તો મારો ધંધો વધેવો ભાવ રાખો એ તમારા વિચારવાથી તમારા કહેવાથી થવાનું નથી આ માનો છો તમે યેસરનો દરેક વ્યક્તિ પોતાનું પ્રારબ્ધ લઈને આવે છે અને પોતાના પુરુષાર્થ પ્રમાણે પ્રાપ્તિ કરે છે તો તમારા એટલે કે આપણા સૌના ઈર્ષા ભાવથી કે સ્પર્ધાત્મક ભાવથી કોકનું ખરાબ ઈચ્છું એનાથી એનું ખરાબ થવાનું જ નથી આપણું મન અને બુદ્ધિ બગડવાના છીએ જેમ આપણે સૂર્ય સામે ધૂળ નાખીએ તો સૂર્યને તો એ ધૂળ પહોંચવાની નથી ડાઘો પડવાનો નથી એ આપણી ઉપર પડવાનો છે સ્પર્ધાત્મક જીવનમાં હંમેશા રહેવું તો પ્રગતિ થાય પણ સ્પર્ધામાં હું આગળ નીકળું એ વિચાર રાખવામાં પણ વાંધો નથી પણ સ્પર્ધામાં મારો સ્પર્ધક પાછો પડે એને નુકસાન થાય એ રીતે હું આગળ વધુ એ હિંતા કહેવાય એ મનુષ્યના વિચાર ન કહેવાય એ પશુ વિચાર કહેવાય આ વાત મૂળભૂત છે વિચારોની સાત્વિકતા અત્યંત આવશ્યક છે તો એ બીજી અગત્યની વાત છે વિચારો સંબંધી પછી જયારે વિચારોમાં એક ધ્યેય કે આપણે આ કરવું છે તો એની માટે પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વિચાર આપતા જે એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજ જે બીએપીએ સંસ્થા જેમણે સ્થાપી એમની પાસેથી શીખેલા બહુ સરસ વિચાર છે સાંભળજો પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા સો વાર વિચાર કરો પછી નક્કી કરીએ કે આપણે આ કામ કરવું છે તો એક કામ આદરવું અને પછી સો વિઘ્ન આવે ને તો પણ ઉભા નહીં રહેવાનું આને કહેવાય વિચારોની દ્રઢતા પ્રબળ વિચારધારા રાખી થિંક હંડ્રેડ ટાઈમ્સ બિફોર યુ સ્ટાર્ટ બટ વન્સ યુ સ્ટાર્ટ ડોન્ટ સ્ટોપ ઇવન ઇફ યુ હેવ હંડ્રેડ ઓફ દરેક મહાપુરુષો આ રીતે જ કામ કર્યું છે ગાંધીજીને કેટલા વિઘ્નો આવ્યા પણ દેશની આઝાદીનો વિચાર હતો બધા વિઘ્નોને મને પાર કર્યા અબ્રાહમ લિંકનને કેટલા વિઘ્નો આવ્યા સોળ વખત ઇલેક્શન હાર્યા છતાં નક્કી કર્યું હતું તો એક સમયે જીત્યા અને અમેરિકાના પ્રમુખ બન્યા સાઉથ આફ્રિકામાં અપાર મૂવમેન્ટમાં નેલ્સન મંડેલાને કેટલા બધા વિઘ્નો આવ્યા સત્યાવીસ વર્ષની જેલ કલ્પનાતીત છે અમારા વડીલ સંત છે પરમ પરમપૂજ્ય ડોક્ટર સ્વામી એ ઘણી વખત કે છે કે મારી દ્રષ્ટિ એટલે કે એમની દ્રષ્ટિએ પૃથ્વી ઉપર કોઈ એક વ્યક્તિએ સૌથી વધારે દુઃખ સહન કર્યું હોય તો નેલ્સન મંડેલા જ જો વિઘ્નો ઘણા આવ્યા પ્રમુખ સ્વામી મહારાજે નક્કી કર્યું કે દિલ્હીમાં અક્ષરધામ બાંધુ છે આજે પણ આપણે અહીંયા કોઈ બેઠા છીએ ને આપણને એકસો દસ એકર જગ્યા જમીન ભેટમાં આપે ને તોય મૂંઝવણ થવા મળે અંકલેશ્વરમાં પ્લોટ આપે આઠસો સ્કવેર ફૂટનો અને આઠ હજાર સ્ક્વેર ફૂટનો તો કંઈક કરવાનું મન થાય બાકી હમણાં દિલ્હીમાં એકસો દસ એકર આપે કે આને પાંચ વર્ષમાં ડેવલપ કર એટલે આપણે લખીએ કે સપ્રેમ ભેટ પાછી દિલ્હી જેવા શહેરમાં એ પણ યમુના નદીના કિનારે એ પણ એકસો દસ એકર જગ્યા એ પણ આજથી ત્રેવીસ વર્ષ પહેલા બે સાલમાં પ્રાપ્ત થઈ અને પાંચ વર્ષમાં એ ડેવલપ કરવી એવરી સ્ક્વેર ઇંચ ઓફ લેન્ડ ડેવલપ કરવી એ પણ આરસીસીની પણ પથ્થર અને પથ્થરમાં પણ એક કલાકૃતિ વાળો અને એ પણ નોન રેસિડેન્શિયલ નોન કોમર્શિયલ પ્રોજેક્ટ બાંધીને વેચવાનો નહોતો એવો પ્રોજેક્ટ એસી વર્ષની ઉંમરે ચાલુ કરવો અને પંચ્યાસી વર્ષની ઉંમરે પૂરો કરવો એ કોઈ સામાન્ય વિચારની પ્રબળતાથી ના થાય એટલે આ પ્રમુખ સ્વામી મહારાજ નું દ્રષ્ટાંત સાંભળીને કાલ સવારે તમારી કેમિકલ ફેક્ટરીમાં નવા કેમિકલનો પ્રયોગ ચાલુ કરો કાલે સવારે એક નવા પ્રોડક્ટનું નું આરએનડી ચાલુ કરો એસી વર્ષે પ્રમુખ સ્વામી મહારાજ કરી શકતા હોય પંચ્યાસી વર્ષે ઉદ્ઘાટન કર્યું એના બે વર્ષ પછી સત્યાસી વર્ષની ઉંમરે અમેરિકામાં ડબલ એકર અક્ષરધામની અક્ષરધામ કરી અને હમણાં આ ઓક્ટોબરમાં છ આઠ મહિના પછી અમારા ગુરુવરી મહંત સ્વામી મહારાજ અમેરિકા પધારીને એ સ્વામિનારાયણ અક્ષરધામ રોબિન્સ વિલ નું ઉદઘાટન કરશે બસો પાસઠ એકર ફૂલ્લી ડેવલપ જગ્યા એટલે તો પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વાઈ મહારાજ આટલું વિચરણ કર્યું આજે મહંત સ્વામી મહારાજની ઉંમર નેવું વર્ષની છે આજથી છવ્વીસ વર્ષ પહેલાં એમનું બાયપાસ ઓપરેશન થયેલું છે નેવું વર્ષની ઉંમરે રોજ અઢીથી ત્રણ કલાકની વહીવટી મિટિંગ પ્રત્યક્ષ અથવા વિડિયો કોન્ફરન્સિંગ રોજના સિત્તેરથી સો ઇનકમિંગ પત્રોના ઉત્તર આપવાના રોજના લગભગ સો થી દોઢસો વ્યક્તિઓને મુલાકાત આપવાની રોજના પાંત્રીસ થી પચાસ ઇનકમિંગ આઉટગોઈંગ ફોન કોલ અટેન્ડ કરવાના અને તો પણ તમને આખો દિવસે સ્ફૂર્તિમાં દેખાય એટલે ભગવાને આપણા સૌમાં અમાપ શક્તિ મૂકેલી છે તો એ શક્તિનો આપણે ઉપયોગ કરવાનો એટલે પહેલા આપણે વિચારોની સ્પષ્ટતા પછી વિચારોની સ્વચ્છતા અને વિચારોની દ્રઢતા કારણ કે મેન એટ ધ એન્ડ ઓફ ધ ડે ઇઝ અ બંડલ ઓફ હિઝ ઓન થોટ્સ જેવા વિચારો કરીએ એવા આપણે બનીએ છીએ અને અગેન આ વાક્ય બોલવાનું મન થાય છે ખિસ્સામાં રૂપિયો ના હોય ને તો એ દસ કરોડ નો ધંધો કરો છો વિચાર તો રોજ કરવો જ વિચારોની માલિકી તો આપણી છે ને યસોર નો અને મોટા વિચાર કરીએ એમાં કોઈ આપણને દોષિત ઠેરાવી નથી શકવાના ક્યાં એના મગજથી આપણે વિચાર કરીએ છીએ ક્યાં એનું મગજ ભાડે વાપરીએ છીએ આવા વિચારોથી આપણે જીવીએ તો લાઈફ ઇઝ બ્યુટીફુલ સુંદર